અમદાવાદમાં દુર્ઘટનાની રાહ જોતી જર્જરિત ઇમારતો જોવા મળી રહી છે. નારણપુરામાં ફ્લેટના ધાબાનો ભાગ ધરાશાયી થયો. ગાયત્રી એપાર્ટમેન્ટના બ્લોક નંબર 16નો બનાવ સામે આવ્યો છે. ત્રીજા માળે કેટલોક જે ભાગ ધરાશાયી થતા એએમસી તંત્ર હવે પહોંચ્યું છે. જર્જરિત હાઉસિંગના મકાનો ખાલી કરવાની કામગીરી કરાઈ. ફ્લેટમાં રહેતા લોકોને નીચે ઉતારવામાં આવી રહ્યા છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયા છે. દીપક, નારણપુરામાં ફ્લેટના ધાબાનો ભાગ ધરાશાયી થયો ને હવે એએમસી તંત્ર છે ત્યાં કાર્યવાહી કરી રહ્યું છે, શું વિગત?
જે પ્રકારે વહેલી સવારે ઘટના બની હતી કે નારણપુરાનું જે ગાયત્રી એપાર્ટમેન્ટ છે તેના બ્લોક નંબર 16માં ત્રીજા ધાબાનો ભાગ હોય છે તેની છત ધરાશાયી થઈ હતી અને જે ઉપર રહેલા લોકો છે તેમને નીચે ઉતારવામાં આવ્યા હતા. જોકે ઘટનાની અંદર કોઈ પણ જાનહાની થઈ. જે હાઉસિંગના જર્જરિતમાં છે ને મકાનોનો જે ત્રીજો ભાગ છે એનો ત્યાં છતનો ભાગ જે છે તે ધરાશાયી થયો હતો. ફાયર વિભાગ ત્યારબાદ જે મનપાની ટીમ છે તેના દ્વારા આજે બ્લોક નંબર 16 છે તેને ખાલી કરાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે.
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરના